ધાંગધ્રાના ચુલી ગામે બે અલગ અલગ સમાજના લોકો વચ્ચે જૂથ અથડામણ સર્જાઈ હતી. સૂત્રોના આધારે મળતી માહિતી મુજબ ધાંગધ્રા તાલુકાના ચુલી ગામે સામાન્ય બાબતમાં બોલાચાલી થતાં બે અલગ અલગ સમાજના લોકો વચ્ચે જૂથ અથડામણ સર્જાઈ હતી, જેમાં 20થી વધુ લોકો ઘાયલ થયા હતા, જે તમામને સારવાર અર્થે ધાંગધ્રાની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યાંથી વધુ સારવાર આપી સુરેન્દ્રનગર રિફર કરવામાં આવ્યા હતા. સામાન્ય બોલાચાલીએ ઉગ્ર સ્વરૂપ ધારણ થતાં જૂથ અથડામણ સર્જાઈ હતી. હાલ સ્થાનિક પોલીસ સહિત જિલ્લા પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી હાથ ધરેલ હતી.
રાપર તાલુકા શહેર અને ગામની તમામ જાહેર જનતાને જણાવવાનું કે રાપર શહેરની મધ્યે મોહનકુંજ એપાર્ટમેન્ટ, સલારી નાકા પાસે સંજીવની હોસ્પિટલ ખાતે જનરલ હાડકાની સારવાર અને ચામડીના રોગોની સારવાર કરવામાં આવે છે. સેવા આપતા ડૉક્ટર પ્રવીણભાઈ રાંગી, ડૉક્ટર સાગર સોલંકી અને ચામડી રોગના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર મિતેશભાઈ ઠક્કર આવશે. ચામડી રોગના ડૉક્ટર પ્રવીણ એ ત્રીજા રવિવારે સેવા આપશે.